હેલો મિત્રો, આજે આપણે જોઈશું કે અધ્યાપન પદ્ધતિઓ કોને આપી. તો સૌથી પહેલાં મોન્ટેસોરી શિક્ષણ પદ્ધતિ, તો એ પદ્ધતિ આપી મારિયા મોન્ટેસોરીએ. કિન્ડરગાર્ટન પદ્ધતિ તો ફ્રોબેલ, એમ ફ્રોબેલે ખેલ પદ્ધતિ પણ આપી છે. પછી ક્રિયા દ્વારા શિક્ષણ તો જ્હોન ડુઈ, પ્રોજેક્ટ પદ્ધતિ તો જ્હોન ડુઈ, સંશોધનાત્મક પદ્ધતિ તો જેરોમ બ્રુનેઈ, જેરોમ બ્રુનેઈ. પ્રશ્નોત્તરી પદ્ધતિ તો સોક્રેટિસ, પ્રશ્નોત્તરી પદ્ધતિ સોક્રેટિસ. સંવાદ પદ્ધતિ તો પ્લેટો. આગમન નિગમન પદ્ધતિ તો એરિસ્ટોટલ અથવા અરસ્તુ. અવલોકન અથવા અનુકરણાત્મક પદ્ધતિ તો આલ્બર્ટ બાંદુરા. વૈજ્ઞાનિક પદ્ધતિ તો ગુડવાર તથા સ્કેટર્સ. માઇક્રો ટીચિંગ પદ્ધતિ તો ડ્વાઇટ એલન. મૂલ્યાંકન પદ્ધતિ તો ડૉક્ટર જે એમ રાઈસ. ડ્રેકાળી શિક્ષણ પદ્ધતિ તો ડ્રેકાળી. રેખિત અભિક્રમિત પદ્ધતિ તો બી એફ સ્કિનર. સૈન્ય પદ્ધતિ તો બોજ તથા બ્લૂમફિલ્ડ. પ્રશાખા અભિક્રમિત પદ્ધતિ તો નોર્મન કાઉડર. નિદર્શન પદ્ધતિ તો હર્બર્ટ સ્પેન્સર. સમવાયી બુનિયાદી શિક્ષણ પદ્ધતિ કોને આપી? તો ગાંધીજી. સમવાયી બુનિયાદી ગાંધીજી. પ્રાદેશિક શિક્ષણ પદ્ધતિ તો હર્બર્ટસન. હ્યુરિસ્ટિક પદ્ધતિ તો આર્મસ્ટ્રોંગ. તર્કવિધિ પદ્ધતિ તો હેગલે. અને ઇન્દ્રિયોનું શિક્ષણ તો પેસ્ટોલોજી. ઇન્દ્રિયોનું શિક્ષણ તો પેસ્ટોલોજી. તો વિદ્યાર્થી મિત્રો, તમારા બધી પદ્ધતિ કોને આપી તે તમારે યાદ રાખવાનું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.